ગુજરાતમાં વિધાનસભાનું ત્રણ દિવસીય ચોમાસું સત્ર મળ્યું છે અને આજે વિધાનસભાના સત્રનું અંતિમ દિવસ છે. ત્યારે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા આ ત્રણ દિવસમાં જુદા જુદા ખરડાઓ પસાર કર્યા છે. તેમાંથી એક અત્યાર સુધી જે ગુજરાતમાં અન્ય રાજ્યમાંથી બેફામ રીતે દારૂ ઠાલવવામાં આવતો હતો, સાથે જે દારૂ સાથે ગાડીઓ પકડાતી હતી તેને લઈને ગઈકાલે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi દ્વારા જે એક વિધેયક પસાર કરવામાં આવ્યું હતું કે હવેથી જે કોઈ પણ દારૂ ભરેલી ગાડી પકડાશે તો તેની હવે ડીવાયએસપીને વિશેષ સત્તા આપવામાં આવી છે હરાજી માટે, અને આ બાબતને લઈને વિપક્ષના ધારાસભ્ય દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ઘટનાને વખોડી છે અને સાથે જે કચ્છ અને મુન્દ્રા પોર્ટ પરથી અવારનવાર ડ્રગ્સ પકડાય છે તો તેની હરાજી કરો તે પ્રકારની વાત પણ કહી છે. ત્યારે શું કહી રહ્યા છે umesh makwana, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસીય ચોમાસું સત્ર મળ્યું છે અને આજે વિધાનસભા સત્રનો અંતિમ દિવસ છે. વાત કરવામાં આવે તો ગઈકાલે સત્રમાં ખૂબ જ હોબાળો જોવા મળ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને જ્યારે રાજ્ય સરકારને સવાલો કરવામાં આવ્યા ત્યારે ગૃહમાં હંગામો થતાની સાથે જ રાજ્ય સરકારના મંત્રીઓ દ્વારા પ્રસ્તાવ લાવવામાં આવ્યો અને જે કોંગ્રેસના ધારાસભ્ય છે તેમને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તમામ કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા હતા. ત્યારે કેટલાક ખરડાઓ આ દિવસોમાં રાજ્ય સરકારે પસાર કર્યા, જેમાં કાળું જાદુ ટોણા હોય તેને લઈને ખરડો બનાવવામાં આવ્યો. ત્યારબાદ અત્યાર સુધી આમ તો ગુજરાતમાં દારૂબંધી કહેવામાં આવે છે, પરંતુ અન્ય રાજ્યમાંથી બુટલેગરો બેફામ ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે, મોટી માત્રામાં દારૂ પકડાતો પણ હોય છે અને આને લઈને જે મુદ્દામાલ સાથે ટ્રકો તેમજ અલગ અલગ વાહનો પકડાતા હોય છે તેને લઈને આ વિધેયકમાં જે વાત કહી છે કે હવેથી ગુજરાતમાં જે કોઈ દારૂ માલ સાથે જે ટ્રક હોય કે કોઈ વાહન પકડાશે તો તેની હરાજીની સત્તા વિશેષ ડીવાયએસપીને આપવામાં આવી છે. રાજ્ય સરકાર તેની હરાજી કરશે. આને જ લઈને આ બિલ પસાર થતાની સાથે જ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આટલું જ નહીં, જે અવારનવાર કચ્છના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાઈ રહ્યો છે તો તેને લઈને આ મુન્દ્રા પોર્ટ સામે કાર્યવાહી કરવામાં આવે, તેના જે કોઈ પણ અધિકારી હોય તેમની સામે પગલાં લેવામાં આવે, તે એક પ્રકારે રાજ્ય સરકાર કેમ પ્લાન નથી કરી રહી તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના botadના ધારાસભ્ય umesh makwana, તે સાંભળી લો.
આજે માનનીય ગૃહમંત્રી દ્વારા સન બે હજાર ચોવીસ ગુજરાત વિધાયક ક્રમાંક નંબર અગિયાર ગુજરાત નશાબંધી સુધારક વિધેયક જેમાં લઈને આવ્યા હતા, એમાં આમ આદમી પાર્ટી દ્વારા આ વિધેયકનો વિરોધ કરવામાં આવ્યો છે અને આમાં ઘણી બધી આ વિધેયકમાં ક્ષતિઓ છે, એમાં સૂચન પણ આપવામાં આવ્યું છે. જે રીતના વિધેયક માનનીય ગૃહમંત્રી દ્વારા જે લઈને આવવામાં આવ્યું છે, એમાં મોટું મોટું જોઈએ તો આપણે જે દારૂમાં પકડાયેલા વાહનો હોય કે અન્ય કેફી દ્રવ્યોમાં પકડાયેલા મુદ્દામાલો હોય, એને હરાજી કરી, એટલે કે કોર્ટ કેસ પેન્ડિંગ હોય તેમ છતાં એને ડીવાયએસપી ડીવાયએસપી કક્ષાના અધિકારી નિમી અને એની હરાજી કરી અને એના જે પૈસા આવે એ પૈસા ગરીબોમાં વાપરવા માટેનું આ એ વિધેયક છે. ખરેખર આ વિધેયકને આમ આદમી પાર્ટી વખોડી રહી છે, કારણ કે આમ જોવી તો ગુજરાતમાં એક પણ દિવસ એવો નહીં હોય, એવી ઘટના નહીં બની હોય કે જ્યાં દારૂ નહીં પકડાતો હોય, જ્યાં દારૂ વેચાતો નહીં હોય, નશાકારક સિરપ નહીં વેચાતી હોય કે ચરસ ન વેચાતું હોય કે ન પકડાતું હોય કે ડ્રગ્સ ન પકડાતું હોય કે ન વેચાતું હોય, એક પણ દિવસ ખાલી નથી જતો. તમે છેલ્લા બે હજાર એકવીસમાં ભૂતકાળમાં આપણે જવી તો ગુજરાતનો જે દરિયાકાંઠો છે, બે હજાર એકવીસથી બે હજાર ચોવીસનો સમયગાળામાં આપણે તફાવત જોવી તો ગુજરાતનો દરિયાકાંઠો છે અને ગુજરાતનું જે કચ્છમાં આવેલું અદાણી મુદ્રા પોર્ટ છે એ ડ્રગ્સ માફિયાઓ માટે એક સ્વર્ગ બની ગયું છે. તમે જોયું છે કે બે હજાર એકવીસની સાલમાં એકવીસ હજાર કરોડથી વધારે ડ્રગ્સ અદાણી પોર્ટ ઉપર પકડાયું હતું એનઆઈએ ટીમ દ્વારા. તાજેતરમાં જ તે હમણે અદાણી પોર્ટની નજીકમાં એકત્રીસો કરોડનું ડ્રગ્સ પકડાણું. વારંવાર ડ્રગ્સ માફિયાઓ કેમ ગુજરાતના જ દરિયા કાંઠાનો ઉપયોગ થઈ કરી રહ્યા છે? કેમ આવા અદાણી પોર્ટનો ઉપયોગ થઈ રહ્યો છે? આપણે કોઈ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય, જો એના ઘરે માત્ર ને માત્ર એક દારૂની બોટલ મળે તેમ છતાં પણ એને જેલના હવાલે કરવામાં આવી રહ્યા છે. તો આજે વારંવાર વારંવાર પ્રાઇવેટ પોર્ટ ઉપર કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, તો એના ડાયરેક્ટરો, એના અધિકારી ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. સાથોસાથ એને જે તેત્રીસ વર્ષનો જે કરાર પૂરો થતો હતો એ ગુજરાત રાજ્ય સરકારે એને સિત્તેર વર્ષનો રિન્યૂ કરી દીધું છે. એક પણ હરાજી કર્યા વગર જો એ પોર્ટની હરાજી કરવામાં આવી હોત, મુદ્રા પોર્ટની હરાજી કરવામાં આવી હોત, તે સુરત ખાતે આવેલું પોર્ટની હરાજી કરવામાં આવી હોત તો ગુજરાતની જનતાને લાખો કરોડ રૂપિયાનો ફાયદો થાત. નહીં કે અત્યારે આ બુટલેગરો દ્વારા જે વાહનોને પકડી અને હરાજી કરીને તો એમાં કોઈ રૂપિયા મળવાના નથી ગુજરાત સરકારને. પણ જો આ પોર્ટની હરાજી કરવામાં આવી હોત તો ગુજરાતની જનતાનું દેણું બધું સંપૂર્ણ ભરાઈ જાય તેવી શક્યતા હતી. પણ વારંવાર આવા પ્રાઇવેટ પોર્ટ ઉપર ડ્રગ્સ વારંવાર પકડાઈ રહ્યું છે, એમાં સરકાર ઉદાસીનતા દાખવી રહી છે. અને તમે જોયું છે કે ગુજરાત ખરેખર ગાંધીનું ગુજરાત, સરદારનું ગુજરાત અત્યારે ઓછું કહેવાય છે, પણ ડ્રગ્સ માફિયાઓનું આ ગુજરાત કહેવામાં કોઈ ઓલું નથી. અને તમે જોયું છે કે દારૂબંધી ગુજરાતમાં હોવા છતાં ગુજરાતનો એક પણ જિલ્લો એવો બાકી ન હોય કે જ્યાં દારૂ નહીં વેચાતો હોય, જ્યાં સિરપ નહીં વેચાતું હોય કે જ્યાં ડ્રગ્સ ન વેચાતું હોય. ગાંધીનગરનું ગિફ્ટ સિટી છે, તમે તાજેતરમાં જ જોયું છે સમાચારના માધ્યમમાં. પહેલાં ત્યાં દારૂની પાર્ટીઓ થતી હતી, હવે તો જેવી રીતના ગોવામાં પાર્ટીઓ થાય છે એ પ્રકારની પાર્ટીઓ અત્યારે આપણા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં થઈ રહી છે. એ પણ અત્યારે આપણા ગુજરાતના યુવાનો માટે ખૂબ આ શરમજનક ઘટનાઓ થઈ રહી છે. એટલે કે આ બિલ જે માનનીય ગૃહમંત્રી લઈને આવ્યા છે એમાં આમ આદમી પાર્ટી સખત શબ્દમાં વખોડી રહી છે. ગુજરાતની જનતાને આવા બુટલેગરો દ્વારા જે ગાડીઓ જે પકડાય છે એની હરાજી કરીને ગુજરાતની જનતાને પૈસાની કોઈ જરૂરિયાત નથી. ખરેખર આવી બધી ગાડીઓ જે પકડાય એનો સંપૂર્ણપણે નાશ કરવો જોઈએ. આ ગૃહના મારફત મેં માનનીય ગૃહમંત્રીને સૂચન કરેલું છે. અને સાથોસાથ કડકમાં કડક મેસેજ જાય બુટલેગરોને કે આ કે એની જે કાંઈ જથ્થો પકડાય છે એનો ખરેખર સંપૂર્ણ નાશ થવો જોઈએ. આજે માન્ય ગૃહમંત્રી આજે એ બિલ લઈને આવ્યા છે કે ભાઈ જે મુદ્દા માલવાળી ગાડીઓ છે એની હરાજી કરી અને એના પૈસા ગુજરાતની ગરીબમાં જનતામાં વાપરવામાં આવે. પણ કાલ સવારે માન્ય મુખ્યમંત્રી કે ગૃહમંત્રી ફરીથી એવો બિલ લઈને ન આવે કે ભાઈ જે પકડાયેલું દારૂ છે, જે પકડાયેલું ડ્રગ્સ છે એની હરાજી કરીને ગુજરાતની જનતાને વાપરવામાં આવે. એટલે ખરેખર આ જે બિલ છે એનો આમ આદમી પાર્ટી ખૂબ જ સખત વખોડી રહી છે.
આ હતા બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana. તેમણે કચ્છ મુન્દ્રા પોર્ટ પરથી અવારનવાર જે ડ્રગ્સનો મોટો જથ્થો પકડાય છે તે મામલે રાજ્ય સરકાર કાર્યવાહી કરે અને ડ્રગ્સ આ જે પકડાતો હોય તે મામલામાં જે પોર્ટ પરથી પકડાય છે તેની પણ હરાજી કરે તે પ્રકારની માંગ કરી છે. અને આને જ લઈને ફરી એકવાર આ ઘટનાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ વિરોધ નોંધાવ્યો છે અને આ ઘટનાને વખોડી છે. હવે જોવાનું રહ્યું કે આ ત્રણ દિવસીય વિધાનસભાનું ચોમાસું સત્ર મળ્યું હતું અને ચોમાસા સત્ર દરમિયાન જેવી રીતે એકસો એકસઠના બળ ધરાવતી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો દ્વારા એક બાદ એક ખરડાઓ પસાર કરવામાં આવ્યા અને વિરોધ પક્ષ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો, ત્યારે હવે આની અમલવારી કેવી રીતે ગુજરાતમાં થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.